Audio Jungle. Audio Jungle. Audio Jungle. Audio Jungle. Audio Jungle.
નમસ્કાર, Saurashtra Vision Newsમાં હું એન્કર દેવ્યાની આપનું સ્વાગત કરું છું. ચાલો જોઈએ.
જુનાગઢ રોપ-વેના કર્મચારી દ્વારા પત્રકાર પર કરાયો હુમલો. આગામી પચ્ચીસમી ડિસેમ્બરને લઈ rop-weનું કવરેજ કરવા ગયેલા એક ખાનગી ચેનલના પત્રકાર પર rop-weના ત્રણ કર્મચારીએ કર્યો હુમલો. પત્રકારને સારવાર માટે સિવિલ હોસ્પિટલમાં ખસેડાયો. પોલીસે તપાસ હાથ ધરી. આવતીકાલે નાતાલનો પર્વ હોવાથી લોકો રજાની મજા માણવા ભવનાથ સહિતના વિસ્તારોમાં ઉમટી પડનાર હોય ત્યારે ગિરનાર રોપ-વે સાઇડ પર પણ માનવ મહેરામણ ઉમટી પડતા જૂનાગઢના ખાનગી ચેનલના રિપોર્ટર અમર બખાઈ ત્યાં કવરેજ કરવા પહોંચ્યા. તે સમયે rop-weના સંચાલકો દ્વારા ગેરવર્તન કરી પત્રકારને માર મારવામાં આવ્યો છે. પત્રકાર અમર બખાઈએ જણાવ્યું હતું કે આજે બાર વાગ્યાના સમયે ભવનાથ રોપ-વે સાઇડ પર કવરેજ કરવા પહોંચ્યો ત્યારે રોપ-વે સાઇડ બહારથી કવરેજ કરતો હતો અને ત્યાં અચાનક જ એ rop-weનો કર્મચારી આવી અને તું કોણ છો, શા માટે શૂટિંગ કરે છે? ત્યારે આ પત્રકારે કહેલ કે એક ખાનગી ચેનલમાં ફરજ બજાવું છું અને રોપ-વે ભીડનું કવરેજ કરવા આવ્યો છું, આજે ટ્રાફિક છે એટલા માટે. જ્યારે ભરત નામના કર્મચારીએ અભદ્ર શબ્દો બોલી અને તેમના મેનેજર કુલવીરસિંહ બેડીએ ત્યાં આવી અને ત્યાં પત્રકાર અમર બખાઈ સાથે અભદ્ર ભાષામાં વ્યવહાર કરી ગળું દબાવી માર માર્યો હતો. બાદમાં પત્રકારના બંને મોબાઈલ ઝૂંટવી વિડિયો ડિલીટ કરાવ્યા હતા. ત્યારે ઈજા પામનાર પત્રકાર અમર બખાઈને સારવાર માટે સિવિલ હોસ્પિટલ ખસેડવામાં આવ્યો હતો અને જ્યાં તેમને ડોક્ટર દ્વારા સારવાર આપવામાં આવી રહી છે. હાલ આ બાબતને લઈ junagadh પોલીસ દ્વારા ફરિયાદ નોંધાવાની તજવીજ હાથ ધરવામાં આવી છે. રિપોર્ટ જય વિરાણી, રિપોર્ટર, keshod.
હા, બોલો ને ભાઈ અમરભાઈ, હું આખી ઘટના બની આખી?
હું અમર બખાઈ મંતવ્ય ન્યૂઝમાં રિપોર્ટર તરીકે ફરજ બજાવું છું. આજે બપોરે બારક વાગ્યાના અરસામાં આજે રવિવાર હોવાથી અને નાતાલનો તહેવાર જે મિની વેકેશન પડ્યું છે, જેને લઈને junagadh એ પ્રવાસન સ્થળ છે, રોપ-વે ખાતે માનવ મહેરામણ ઉમટી પડ્યું હતું. એટલે એક સ્ટોરી કરવા હું ત્યાં રોપ-વે પહોંચ્યો. રોપ-વે પહોંચ્યો એટલે તેની પ્રિમાઇસીસની બહારથી પબ્લિકના જ્યાં ધસારો હતો ત્યાંથી હું કવરેજ કરતો હતો, એટલે કે વિડીયોગ્રાફી કરતો હતો. અને ત્યાં અચાનક જ તેનો એક કર્મચારી આવી અને મને કહેવા માંડ્યો કે કોણ છે તું, શું કામે વીડિયો ઉતારે છે?
તો મેં એને કીધું કે હું મીડિયામાંથી છું, મંતવ્ય ન્યૂઝમાંથી. તો મને કહે કે તું ગમે તે હો, મીડિયાવાળા હો તો શું થયું, તું નીચે વયો આવ. એટલે મેં કીધું કે મારું કામ પૂરું થાય એટલે બે મિનિટમાં હું આવી જાઉં છું. એટલે પછી જેમ આવે એમ તુકારે ને તોછડાઈથી વાત કરી. એટલે મેં કીધું ભાઈ શાંતિ રાખો, હું શાંતિથી વાત કરું. મારો મોબાઈલ ચાલુ હતો એ જે વાત કરતો હતો એ, અને હું પણ જે વાત કરતો હતો મારા મોબાઈલમાં શૂટ થઈ ગયું હતું. હવે એને અચાનક જ એના કર્મચારી અધિકારી જે મેનેજર છે rop-we ના, એને બોલાવી લીધા. એટલે મેનેજર જે કુલ કુલબીરસિંહ બેદી કરીને છે એ આવી ગયા અને ડાયરેક્ટ જ અમને તો એમ હતું કે સાહેબ ઓળખે છે એટલે સાહેબ સારી રીતે વાત કરશે, પણ મેનેજરે પણ આવતા વેત એવો બિહેવ કર્યો કે કોઈ અધિકારીને શોભે નહીં. મેનેજર આવી અને મને જ્યાં કેમેરો જે જગ્યાએ નહોતો એ બાજુ લઈ ગયા, મારું ગળું દબાવી દીધું અને ગળું દબાવીને એનો એક સિક્યુરિટી ગાર્ડ હતો એ સમાજ પ્રત્યે જેમ આવે એમ બોલવા માંડ્યો ને જે રીતે કે તમે પત્રકાર છો તો શું થયું ને તમારું ક્યાં કઈ આવે છે ને તમે તો જેવા તેવા છો ને એમ કહી અને ત્રણ જણાએ મને માર માર્યો. એટલે બધી વાત થઈ, બધી વાત થઈ ગઈ, બધાને ક્યાં કીધું તો મને પછી મારા મોબાઈલ બંને ખીચામાંથી કાઢી અને એક મોબાઈલ તોડી નાખ્યો અને એક મોબાઈલ એ લોકોએ હાથમાં લઈ લીધો. પછી પોલીસને ફોન કર્યો, એ લોકોએ પોલીસને ફોન કરી અને પછી પોલીસની ગાડી આવી એટલે પોલીસ મીડિયા તરીકે પર્સન હોય એટલે ઓળખે, પરંતુ આ લોકોએ મારા મોબાઈલમાંથી તમામ ડેટા છે એ ડિલીટ કરી નાખ્યો. મારી પાસે લોક ખોલાવ્યો, મારો કાટલો જાણે તોમતદારો એ રીતના વાત બિહેવ કર્યું. એટલે આ જે કર્મચારીઓ છે rop-we વાળા એ ખરેખર આ rop-we કંપની અહીંયા પત્રકારો સાથે આ રીતના કરે છે તો આમ જનતાની શું હાલત થતી હશે?
હા, બોલો.
મારું નામ સોહેલ સિદ્દીકી. આજરોજ junagadh દેવી દેવી ધરતી ઉપર એક દુઃખદ ઘટના સામે આવી છે. એ છે એ ઉષા બ્રેકો કંપની દ્વારા જે rop-we નું ચલાવણ કરવામાં આવે છે, ત્યારે એ rop-we કંપનીના જે તહેવારોને લઈને જે rop-we ઉપર જે પ્રવાસીઓ બહારથી આવે છે તેનો ઘસારો ખૂબ જ હોય, તો આ અંગેનું કવરેજ કરવા એક નવયુવાન પત્રકાર જ્યારે પ્રિમાઇસીસની બહારથી જે કવરેજ કરતો હોય ને ફોટોગ્રાફી કરતો હોય, શૂટિંગ કરતો હોય, ત્યારે rop-we કંપનીના મેનેજર સહિતના ત્રણ લોકોએ એના ઉપર ઢોર માર મારી અને એનો કેમેરો ઝૂંટવી અને એનું જે ડેટા છે એ ડિલીટ કરી નાખ્યું છે. તે કેટલી ગંભીર બાબત છે. જ્યારે પત્રકારો હોય છે તો એ પત્રકાર છે એ સમાજનો અરીસો હોય છે, તો જે સમાજનો અરીસો છે એ સમાજને સામે લાતા લાવતા હોય છે, તો આવા પત્રકાર ઉપર જે આવી રીતના હુમલો કરી અને એક ગંભીર બાબતનું નિર્માણ કર્યું છે આ લોકોએ, તો આની સામે કડકમાં કડક પગલાં લેવા જોઈએ. અને આ જો તાત્કાલિક આ અંગે પગલાં લેવામાં નહીં આવે તો આની અસર છે એ બહુ ખરાબ પડશે અને સમાજમાં આવતીકાલે કોઈ પત્રકાર છે આવું કરવાનું બહુ મુશ્કેલ થઈ જશે એના માટે. એટલે પત્રકારો માટે પણ એક સલામતીનો ઓલું કરવું પડશે અને આ અંગે તો પોલીસ તંત્ર પર તાત્કાલિક ધ્યાને લઈ અને તાત્કાલિક એના અંગે અમલવારી કરે તે જરૂરી છે, નહીં તો આવનારા દિવસોમાં જલદ આંદોલનના એંધાણ પણ વર્તાઈ રહ્યા છે.